માનવી ઉત્સવ પ્રધાન છે. દરેક વ્યક્તિના જીવનમાં વિવિધ ઉત્સવોનું ખૂબ મહત્વ હોય છે. ચાહે એ વ્યક્તિ આસ્તિક હોય, નાસ્તિક હોય કે પછી કોઈ પણ ધર્મ કે વર્ણનો હોય. તહેવાર કે ઉત્સવનો આનંદ લેવો સૌને ગમે જ. આજે મારે આપને એક એવા વ્યક્તિ વિશેષના જીવનનું દર્શન કરાવવું છે કે જેણે અશક્ય લાગે તેવું અને જોખમી એક પરાક્રમ કર્યું છે.
ઓય હોય, મારામારી હે ને? અરે તો મજા પડશે. I love thriller movies. ડિશુમ ડિશુમ હુ હા યે.
એલા પણ પડતા નહીં, ધ્યાન રાખો ભગત, શું કરો છો?
અરે I am big fan of Hrithik Roshan, મને કંઈ ના થાય.
ભગત એ દિવસમાં 4 કલાક જીમમાં કાઢે છે અને તમે 4 કલાક જમવામાં.
બસ ને યાર, આવું કરવાનું ને? જાહેરમાં પત્તા ખોલી દેવાના. હવે આ બધા શું વિચારશે?
એમની ચિંતા ના કરો, એ બધાના જીવનમાં માત્ર એક જ આકાર છે, એટલે તમારા પર ધ્યાન નહીં જાય.
એવું? અરે વાહ, તો વાંધો નહીં. પણ તમે કંઈક પેલું યુદ્ધની વાત કરતા હતા એ શું હતું?
હા, લડાઈ તો બતાવવાની છે, પરંતુ તમે ઈચ્છો છો એવી ફિઝિકલ લડાઈ નહીં, પણ એનાથી બી ડેન્જર લડાઈ. એટલે તમે ચિંતા જ ન કરશો, મજા તો તમને આવશે જ, જેની મને ખાતરી છે.
હા તો જલ્દી બતાવો ને, I am so so excited.
તો વાત જાણે એમ છે, મુંબઈના એક યુવક જેમનું નામ છે VB.
VB? You mean to say Visual Basic?
ના લા, એ નહીં, તમે સાંભળો ને.
Okay okay.
તો ક્યાં હતા આપણે? હા, વીબી. વીબી નિયમિત રીતે સભા ભરે, સત્સંગ કરે, એક આદર્શ કાર્યકર્તા જેવું જીવન. આ એ સમયની વાત છે જ્યારે વૈવાહિક જીવન માટે તેઓ યોગ્ય પાત્રની શોધમાં હતા.
વૈભવ, ક્યાં છે તું?
કંઈ નહીં, ગોરેગાંવ મંદિરે આવ્યો હતો. બોલ બોલ, તું ક્યાં છે?
હું બસ જોબ પરથી ઘરે જવા નીકળતો હતો, એટલે થયું કે તું નજીકમાં હો તો તને મળતો જાઉં. કેટલા દિવસથી સરખી વાત પણ નથી થઈ અને મળાયું બી નથી.
હા તો બસ હું અહીંયાથી જ નીકળું છું. આપણે દાદર સ્ટેશન બહાર આપણી જગ્યા મળીએ.
ડન છે દોસ્ત.
જય સ્વામિનારાયણ.
અરે યાર, આ વિરલને તો બહુ વાર લાગી. ક્યાં રહી ગયો મારો ફ્રેન્ડ? હાસ, આવી ગયો.
શું વૈભવ, ક્યાં ગુમ થઈ ગયો તો દોસ્ત? તારા તો અત્તા પત્તા લાપતા છે ને.
ઓ ભાઉ, કૃપયા સંગીત થાંભવા. ના ના, એવું નથી, પણ હમણાં લગ્ન માટે છોકરી જોવાનું ચાલે છે, એટલે જોબ, સત્સંગ અને આ બધું ભેગું થઈ જાય છે, એમાં જ ટાઈમ જતો રહે છે.
ઓય હોય હોય, આજ મેરે યાર કી શાદી હૈ, આજ મેરે યાર કી શાદી હૈ.
ઓ ઉત્સાહી, થાંભા થાંભા, હજુ કાંઈ કન્ફર્મ ચાલેલ નહીં. હજુ તો જોવાનું ચાલે છે ભાઈ, નક્કી નહીં કરી નાખ્યું.
લે, એમાં વિચારવાનું શું? જે ગમે તેમાં કરી નાખો કંકુના.
ઈચ્છા તો મારી બી એવી જ છે અને એક દીકરી ગમી પણ ગઈ છે, પણ.
પણ શું પણ? એ પત્રકાર પોપટલાલ, ગમી ગઈ છે તો રાહ શેને જુએ છે?
તને તો ખબર જ છે ને, હું મારા જીવનના એક બી નિર્ણય મારા ભગવતીને પૂછ્યા વગર નથી લેતો.
હા, એ મને ખબર છે, પણ તું એમને પૂછી લે ને, એમાં શું? મને નથી લાગતું કે એ તને ના પાડે.
હા, બસ આજે જ વાત કરી લઈશ.
સારું, ચાલ જલ્દી સારા સમાચાર આપ અને પછી કરીએ બલ્લે બલ્લે યાહુ યાહુ.
<laughs> પાક્કું, આજે જ વાત કરીને જણાવું. જય સ્વામિનારાયણ ગુરુ.
જય સ્વામિનારાયણ વૈભવભાઈ, શું કરો છો ભગત?
કંઈ ખાસ નહીં, બસ ઘરે આવ્યો હજુ અને હવે બેઠો છું. કંઈ સેવા છે તો જણાવો, હું પહોંચી જાઉં.
ના ના, સેવા તો કંઈ જ નથી. બસ એમ જ ફોન કર્યો હતો. ઘણા સમયથી વાત નથી થઈ ને એટલે.
હાજી ગુરુ.
શું ચાલે છે જીવનમાં અત્યારે?
ગુરુ, અત્યારે લગ્ન માટે દીકરી જોવાનું ચાલે છે.
અરે વાહ, ચાલો સારું થઈ ગયું ને.
હું કંઈ સમજ્યો નહીં.
અરે એ તો એમ જ, કોઈ ગમી દીકરી કે નહીં?
હા ગુરુ, એક દીકરી ગમી છે.
સત્સંગી છે?
ના ના સ્વામી, સત્સંગી તો નથી, પણ એ તો થઈ જશે ને લગ્ન પછી.
<laughs> એ તો તમારી સાથે રહેશે એટલે થઈ જ જશે, એમાં કંઈ શંકાને સ્થાન નથી. પણ હું વાત જુદી કરું છું.
હાજી ગુરુ.
મારા ધ્યાનમાં એક ખૂબ સુંદર પાત્ર છે. ખાસ તો પૂજ્ય સર્વમંગલબેનનું રાજીપાનું પાત્ર છે. દીકરી ખૂબ ખાનદાન છે. નવી નવી જ સત્સંગમાં આવી છે. એકવાર આપ એમને મળી લો, જોઈ લો, વાતચીત કરો, પછી આપણે ફાઇનલ કરીએ.
ગુરુ, આપે કીધું તું એટલે સરસ જ હોય ને, એમાં મારે શું જોવાનું હોય? પતી ગયું ને?
ના, એવું નહીં, પણ એકવાર આ ફોર્માલિટી આપણે કરી લો, ઠીક છે?
હાજી ગુરુ, જેમ આપ કહો તેમ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. દાસના દાસ બનાવશો જી.
જય સ્વામિનારાયણ વૈભવભાઈ, દાસના દાસ બનાવશોજી.
જય સ્વામિનારાયણ ગુરુ, દાસના દાસ બનાવશો જી.
તો કેવી રહી મુલાકાત બેન જોડે?
ગુરુ, આપે બતાવ્યું હોય તો સરસ જ હોય ને.
તો પછી કરી નાખવા છે ને કંકુના?
જેમ આપ કહો તેમ સ્વામી.
મેં બધી વાતચીત કરી લીધી છે. આપણે આવનારી 10 ડિસેમ્બરે લગ્ન નક્કી કરી લઈએ.
પણ ગુરુ.
પણ બણ કશું નહીં. શુભાસ્ય શીઘ્રમ.
જેમ આપ કહો તેમ.
ઓ વિરલભાઈ, આજની મીટિંગનો એજન્ડા શું છે? તમને કંઈ ખ્યાલ છે?
ના ભગત, હું પણ આપણી જેમ કરિષ્યે વચનમ તવ, આદેશ થયો ને હાજર. બાકી એજન્ડાની મને પણ નથી ખબર.
એ તો હમણાં પૂજ્ય ભક્તિસ્વામી પધારશે એટલે જણાવશે જ ને.
એ બધું તો ઠીક, આજે આપણા વૈભવભાઈના લગ્ન હતા. તમારામાંથી કોઈ જઈ શક્યું તો ખરા? મારે તો જોબ અને બોસના લીધે ના જવાનું. ઈચ્છા તો બહુ હતી, પણ શું થાય.
હા હા, હું ગયો તો ને, અને વિરલભાઈ બી હતા, વિનમ્રભાઈ બી હતા. મજા આવી હં. વૈભવભાઈનો ચહેરો જોઈને તો એવું લાગતું હતું કે જાણે કિસીને જબરદસ્તી કાનપટ્ટી પે બંદૂક તાન કે બિઠા દિયા હો.
એ તો દરેક શહીદ થવાવાળાનો આ જ હાલ હોય બકા. તારા હજુ થયા નથી ને એટલે તને ના ખબર પડે. તુમ્હારી ભી બારી આયેગી.
કાંઈ સંગીત લે જાતા હૈ.
વાટ પહા.
ઓ વિરલભાઈ, વૈભવભાઈને કોલ કરો ને, મજા આવશે. આજે જ લગ્ન થયા છે ને, એમને કહો કાર્યકર્તા મીટિંગ છે અને તેમને પધારવાનું છે.
ના હવે શું તમે પણ.
અરે બે ઘડી ગમ્મત હવે, એમાં શું, કરો તો સહી, એ થોડી ના તમે કહેશોથી આવી જશે.
એવું? તો ચાલો આ લાગ્યો કોલ. જય સ્વામિનારાયણ વરરાજા.
જય સ્વામિનારાયણ ભગત, દાસના દાસ બનાવશો જી.
દાસના દાસ થવું હોય તો જલ્દીથી કાર્યકર્તા મીટિંગમાં આવી જાય.
કાર્યકર્તા મીટિંગ અત્યારે?
હા, અત્યારે પૂજ્ય ભક્તિપ્રિય સ્વામીજીના સાનિધ્યમાં એક મીટિંગ રાખી છે.
હા, સારું.
એ હેલો, શું હા સારું? અમે તો મજાક કરીએ છીએ દોસ્ત. તમે તમારો સમય એન્જોય કરો, ઓકે? ચાલો, જય સ્વામિનારાયણ દાસના દાસ.
તૃપ્તિને કેવી રીતે વાત કરું? આજે લગ્નનો પહેલો જ દિવસ છે અને એક બાજુ વિરલભાઈની આજ્ઞા પણ છે કે પૂજ્ય ભક્તિ સ્વામી મીટિંગમાં પધારવાના છે. શું કરું? તૃપ્તિને વાત કરું કે ના કરું? લાવને ભજનનું બળ લઈને વાત કરી જ લો. હે ગુરુ હરિ, આકાર એક તું. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. મહારાજ, આપે હિંમત તો આપી છે, લગાડી જ લઉં મેડમને કોલ. જય સ્વામિનારાયણ તૃપ્તિ. વિરલભાઈનો ફોન હતો એટલે આનંદ કરતા કરતા પૂછતા હતા કે ભગત શું કરો છો, લગ્નનો થાક ઉતરી ગયો કે નહીં, એવું બધું કહેતા હતા. એટલે મેં એને હસતા હસતા કીધું, અમને શેનો થાક લાગે, નાચ્યા છો, કૂદ્યા તો તમે છો બધા, એટલે એકચ્યુઅલી તમને થાક લાગવો છે. એટલે આનંદ કરતા હતા અને એ ખિલખિલાટ હસતા હતા. પછી એવું થયું કે એમને મને વાત કરી કે આજે ભક્તિ સ્વામીજીના દર્શન થવાના છે, એટલે કાર્યકર્તાઓને એક મીટિંગ રાખી છે, તો એમાં કે તમે પધારો એમ. એટલે મેં એવું કીધું કે હું તમને જણાવું. એટલે મને એમ થયું કે તમને પૂછી લઉં હવે. શું શું કીધું? શું કીધું? ફરીથી બોલો. શું? સર્વમંગલબેન ના દર્શન કરવા માટે બોલાવે તો આપ જાઓ એમ? વાહ, તમે તો એકદમ મારા માટે સરળ કરી દીધું. હું તો કહેતા અચકાતો હતો કે હું તમને કેવી રીતે કહીશ કે લગ્નનો પહેલો દિવસ છે અને મીટિંગ છે, તો તમે તો મારું કામ એકદમ સરળ કરી દીધું. ધન્ય છે તમારી ભક્તિને અને સમજણને.
તો આપણે જોડે જઈએ, તમે દૂરથી દર્શન કરજો. ચાલો આવ્યો. જય સ્વામિનારાયણ.
એવા સંતની બલિહારી રે, જેને ગુણે રીઝા ગીરધારી.
ઓહો, વૈભવ, તું આવ્યો?
હા સ્વામી, મને વિરલભાઈનો ફોન હતો કે આજે મીટિંગ છે, એટલે મારે તો આવવું જ પડે ને.
આજે સવારે લગ્ન અને સાંજે કાર્યકર્તા મિટિંગમાં હાજર. વાહ, આપણે બધાએ વૈભવને આદર્શ રાખવો જોઈએ. સવારે જ લગ્ન થયા અને સાંજે કાર્યકર્તા મિટિંગમાં આવવાનું મન થાય, નિષ્ઠાવાન કહેવાય. તારી ઘરવાળી આવવા દીધો એટલે ધન્યવાદ આપવો પડે.
એકચ્યુઅલી તો સ્વામી, વિરલભાઈનો જેવો ફોન આવ્યો ને એટલે મેં તો તૃપ્તિને પૂછવા માટે ફોન કરેલો કે આજે ભક્તિ સ્વામીજી પધારવાના છે તો હું મિટિંગમાં જઉં કે નહીં. જેવું મેં આવું કીધું ને ત્યારે તૃપ્તિએ મને એવું કીધું કે મને કોઈનો આવો ફોન આવ્યો હોય ને કે આજે સર્વમંગલબેન મિટિંગમાં આવવાના છે તો હું મિટિંગમાં જાઉં. એટલે મેં તરત એમને એવું કીધું, મેં તો તમને પૂછવા માટે ફોન કર્યો હતો. તો કે મને પૂછવાનું ના હોય, જવાનું જ હોય ને.
આ યુગલ જોડીને આદર્શ રાખવી જોઈએ. વૈભવ અને તૃપ્તિના લગ્ન જીવનની શરૂઆત થાય એ પહેલાં આત્મીય જીવન અને સત્સંગી જીવનની શરૂઆત થઈ ગઈ.
ભાગ્યોદય થયો ભાગ્યોદય, યુવા હૃદયનો ભાગ્યોદય, ભાગ્યોદય થયો ભાગ્યો.